પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉષ્મા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આહવા ડાંગ ખાતે ગરીબ પરિવારોની સહાય કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ જીતેન પટેલ, રાષ્ટ્રીય મહાસચિવ દીપ્તેશ પટેલ, GUJARAT રાજ્ય અધ્યક્ષ જયદીપ રાઠોડના નેતૃત્વ હેઠળ Surat City President Bipin Tailor, Surat City Vice President Hardik Savani, Bardoli President Devang Desai, Bardoli Vice President Mitesh Patel, Surat City General Secretary Jitu Patel, Surat Secretary Umesh Munjpara તથા Surat ટીમ, બારડોલી ટીમ અને કામરેજ ટીમના સભ્યો સાથે મળી ડાંગ જિલ્લાના ગાડવિહીર ગામના સદસ્યો પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન તરફથી ઉષ્મા કાર્યક્રમનું આયોજન થયું, જેમાં ડાંગ જિલ્લાના અધ્યક્ષ તરીકે સેવા આપતા સુરેશભાઈ ચૌધરી અને મધુભાઈ વળવી તેમજ સામાજિક કાર્યકર્તા તરીકે ફરજ બજાવતા સૂર્યવંશી પ્રદીપભાઈ અને રાજેન્દ્રભાઈ ગવળી તેમજ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા ધાબળા, કપડાં, છોકરાઓ માટે નોટબુક, પેન્સિલ, ચોપડા, સ્ત્રીઓ માટે સાડી, વડીલો માટે ધાબળા, યુવાનો માટે ટી શર્ટ, નાના છોકરાઓ માટે ચપ્પલ અને વસ્ત્રો, પછી અલ્પાહાર આપી માનવતા મહેકાવી હતી.
જી દાદા, આપનો પરિચય?
મારું નામ મધુભાઈ ઝેડ વળવી. હું ઓલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનો માજી પ્રમુખ અને આ જિલ્લા સીટ ટાકલીપાડા જિલ્લા સીટનો સભ્ય છું.
અને આજે આ શું કાર્યક્રમ છે અને એ બાબતે શું તમે કહેશો?
આજે આ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન ઉષ્મા સ્મારક ફાઉન્ડેશન દ્વારા કાર્યક્રમ છે. અહીં જરૂરિયાતમંદ ગરીબ લોકોને ધાબળા, માતાઓને સાડી, નાના બાળકો સ્કૂલમાં ભણતા હોય બાળકોને છે તો not, પાટી પેન અને બૂટ સાથે છે તો કપડાં અને જેકેટ જેવાની સુવિધાઓ આપીને આ જરૂરિયાતમંદ બાળકોની જરૂરિયાત પૂરી કરવા માટે આ ફાઉન્ડેશન દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
Reporter Jaydeep Rathod, GTV news, Surat.